Rajkot સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ નજીક ગટરના ગંદા પાણીની રેલમછેલ હોવાનો video સામે આવ્યો છે. 2 દિવસથી ગટરના પાણી ઉભરાતા તીવ્ર દુર્ગંધ ફેલાઈ છે, તેમજ ગંદકી પણ જોવા મળી રહી છે. મૃતકોના પોસ્ટમોર્ટમ માટે આવતા પરિવારજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ગટરની સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ચૌહાણ સંજય. સાહેબ, છેલ્લા 2 દિવસથી સતત ઉભરાય છે અને જે કાંઈ પાણી આવે છે સાહેબ, એ સવારમાં વહેલું સવારે આ બાજુના કેમ્પસનું આવે છે, બરોબર છે. અને અમે અમારી રીતે કોશિશ કરી છે અને 12 વાગે ને સાહેબ, એટલે એ પાણી ઓટોમેટિક ઉતરી જાય છે. આ 2 દિવસથી સાહેબ એમાં એવું છે કે હમણાં થોડાક ટાઈમ પહેલાં વરસાદ હતો ને, જે તે કાંઈ વરસાદ આવ્યો છે એ બધી ધૂળ અંદર ગરી ગઈ છે અને એના હિસાબે અંદર ભરાવો થઈ ગયો છે. જે અગાઉનો જે સાહેબ વરસાદ આવેલો છે એના હિસાબે ધૂળ જામી ગઈ છે અંદર લાઇનમાં. બસ અમે અમારી રીતે મહેનત કરી છે, બરોબર. જેમ બને એમ વહેલી તકે અમે ચાલુ કરી દઈશું.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.